Kutch ના ભૂજની અમનનગર સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા છે. ચાલીસ ઘરો, દુકાનોમાં પાણી ભરાઈ જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. અમનનગર સોસાયટીના રહીશોએ પ્રતિક્રિયા આપી. ભુજ નગરપાલિકાની અણઆવડતને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ઘરોમાં માલસામાન પલળી જતા નુકસાન પહોંચ્યું છે. ગૃહિણીઓને આજે રસોઈ કેમ કરવી એ એક સવાલ ઊભો થયો છે.
આ પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળનો આ એક જીવતો જાગતો પુરાવો છે. એક બાજુ જ્યારે અનધાર આખી રાતમાં પાંચથી સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો નીચાણવાળા વિસ્તારો અત્યારે ડૂબમાં છે. તમે રહીમનગરની હાલત જુઓ, હંગામી આવાસ, બકાલી કોલોની, અમનનગર જેવા અનેક વિસ્તારોમાં, જાફર સાહેબની દરગાહ, ધારાનગર, અનેક વિસ્તારોમાં અત્યારે પાણી ભરેલા છે. લોકો રસોઈ કરી શકે એવી પણ પરિસ્થિતિ નથી અને લોકોના ઘરોમાં પણ પાણી છે. પણ આ લોકોએ નાલી જે છે એ ખરેખર સાફ સફાઈ અને આની લેવલિંગ જે તે સમયે ન થઈ, એનો પરિણામ આજે આ વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે. આવી જ પરિસ્થિતિ અમરનગરની છે. અમરનગરમાં પણ ગોટણ ગોટણ પાણી લોકોના ઘરોમાં ભરેલા છે, એનો કોઈ નિકાલની વ્યવસ્થા નથી.
પાણીની પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે. આજે અમે રહેવા લાયક પણ નથી. અમારે ઘરોની અંદર પાણી આવી ગયા છે. હાલમાં જોઈએ તો અત્યારે કોઈ દૂધવાળા નથી આવી શકતા અને શાક બકાલાવાળા પણ આવી શકતા નથી. અમે રાતના અમે બહાર હતા, ત્યાં આવ્યા ઘરમાં તો ભરપૂર પાણી ભરેલ હતું. એવું નથી કે અમે રજૂઆત નથી કરી. અમે તંત્ર કને, સરકાર કને વારંવાર લિખિતમાં અરજીઓ આપીએ છીએ. વીસ વર્ષમાં બાર મહિનામાં ચાર વાર હું અરજી આપું છું, પરંતુ કોઈ શરીફ આવે છે, જોઈ જાય છે, પરંતુ એનું નિરાકરણ આવતા નથી. ખરેખર નિરાકરણ ન આવે તો આજે જયારે કોઈ માણસો મોતની મોંમાં જશે, કોઈ મરશે ત્યારે એ લોકો આવશે.